કેમ છો મિત્રો? જય ગોપાલ અને જય દ્વારકાધીશ. તો હું છું ગોહિલ યશ, તો મસ્ત એવા નવા vlogની અંદર તમે બધા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો સવારના પૂરમાં આપણે vlog ચાલુ કર્યો છે અને મસ્ત સવારના પૂરમાં રેડી થઈ ગયા છે. અને મિત્રો, આજે છે ધોકો, કાલે તે દિવાળી ને હમણાં નવ વર્ષ ચાલુ થઈ ગયા છે, એના પણ રામ રામ અને જય દ્વારકાધીશ. નવું વર્ષ તમારા માટે સારું જાય અને મારા માટે સારું જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો મસ્ત એવા મોર્નિંગ સાથે આપણે vlog ચાલુ કર્યો છે. અને મિત્રો, આજે આપણે જવાનું છે થાપાવાળી Khodiyar દર્શન કરવા માટે. તો ચાલો let's go. અને આમાં ને બધા એ અમે ફૂલ ફેમિલી જવાના છે. તો નીચે શું પોઝિશન છે, એટલે હું તો તૈયાર થઈ ગયો છું, તો નીચે કેવી પોઝિશન છે તે જોઈએ ને આજનો vlog કન્ટિન્યુ રાખીએ. ઓકે મિત્રો, તો ચાલો let's go. Finally મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે, જોઈ લો તમે પણ, તમારો પણ ઉગી ગયો છે. તહેવાર ચાલી રહ્યો છે એટલે તો ફટાફટ અંદર જઈએ અને શું પોઝિશન છે ચેક કરીએ અને પછી જઈએ ડાયરેક્ટ થાપાવાળી Khodiyar. ફાઇનલ મિત્રો, ઓલા અધૂરા હે ને આપણે તૈયાર થયા હતા, વાળ બાળ ઓરાવી લીધા છે, હાથમાં લકી અને પાટલું બાટલું બુસ્કટ પહેરી લીધો છે. જુઓ મિત્રો, તો ફાઇનલ મિત્રો આપણે તો રેડી થઈ ગયા છે. આ બાજુ જો પપ્પા મોબાઈલમાં થઈ ગયા છે, પપ્પા પણ તૈયાર થઈ ગયા છે, પપ્પા મોબાઈલમાં છે, મમ્મી તૈયાર થઈ છે. આમાં મમ્મી માથું ઉડી રહ્યા છે અને કાલે રંગોળી કઈ રીતેનું વ્યૂ કેવી લાગી જરીક કમેન્ટમાં કહેજો. મિત્રો, બધું તૈયાર થઈ ગયું હતું, નાસ્તો બાસ્તો તૈયાર થઈ ગયો. આપણે હે ને થા ફળ લઈ લીધો છે અહીંયા નાસ્તા માટે બેસવા માટે. અને જો રિક્ષા કાઢે છે, રિક્ષાની પૂજા થઈ રહી છે. જો મિત્રો, ઓલી રિક્ષા નીકળી ગઈ છે. તો ફટાફટ આપણે ફાળ રાખી આવ્યા. ફાઇનલી ફૂલ ફેમિલી તૈયાર થઈ ગયા તે નીકળી ગયા હતા થાપાવાળી Khodiyar દર્શન કરવા માટે. મંદિરે જવા માટે સૌથી પહેલા મિત્રો સ્ટેશન પ્લોટ પાર કરવો જોઈએ, પછી આદિત્યના આદિત્યનાથી સીધું આવું છે થાપાવાળી Khodiyarનું મંદિર.
તો ફાઇનલી મિત્રો મેઇન રસ્તે ચડી ગયા હતા, એટલે કે મિત્રો થાપાવાળી Khodiyar જવા માટે રસ્તો છે ને આ જ છે. થોડોક ઓફરોડિંગ છે પણ હાલ છે. મિત્રો તમને સ્ક્રીનમાં દેખાય ને એ પાણકાની ખાન છે, વધુ પડતું અહીં પાણકાની જ ખાન હાલે છે. તો ફાઇનલી મિત્રો આપણે થાપાવાળી Khodiyar મંદિર આગળ આવી ગયા છે, પરંતુ નીચે આવ્યા છે, હજી ઉપર નથી ચડ્યા. ઉપર જવા માટે હજી હાલીને જવું જશે, ત્યાં રિક્ષા નહીં પહોંચી શકે. તો અહીંયા આપણે નીચે રાખી દીધી છે રિક્ષાને. હવે આપણે હાલીને જશું ઉપર થાપાવાળી Khodiyar ના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો let's go.
આમ જવાનું, આમ જવાનું,
ખબર નહીં હવે.
નિશાન આવી છે ને.
ઓહો, ઓફરોડિંગ ફૂલ મોજનું છે. ખબર નથી પડતી કઈ બાજુ જવાનું. બે રસ્તા ને તો ખબર નહીં કઈ બાજુ જવાનું હવે. મિત્રો જો અહીંથી ડુંગરનું પાણી આવે, જો આ પાણકા પડે ને બધા, આ નદી છે બધી, વરસાદનું પાણી આવે ડુંગરમાંથી અહીંથી આવે.
મિત્રો, ત્યાંથી ત્યાં સુધીનો રસ્તો એટલો બધો ખરાબ છે જો.
ઉપર રસ્તો છે પણ સડવો તકલીફ પડે ભાઈ.
ઓહો, પપ્પાની બધા આજે આવે છે અને આપણે હું ને મારી બેન અહીંયા પૂગી ગયા છે. ઓહો, તડકો એવો પડે છે. બસમાં આપે છે ને આખી બેન ભૂસકોટ પહેર્યો છે, ગરમી એવી થાય પાછી આવે. ફાઇનલ મિત્રો, આપણી ધજા દેખાઈ ગઈ છે Khodiyar માની.
તો મકાન બનાવ્યું સમજી.
હમ અને થોડોક જ બાકી છે. અહીંયા બધા પાણકા છે પાણીના. ચાલો ઉપર જઈએ પછી. તો ફાઇનલ મિત્રો, આપણે મંદિર પાસે આવી ગયા હતા ટોચ ઉપર અને ચાલો હવે ડાયરેક્ટ મંદિરે દર્શન કરવા માટે જઈએ. ફાઇનલી માતાજીના દર્શન થઈ ગયા છે. તમને નહીં દેખાડ્યું કારણ કે મિત્રો ત્યાં હે ને સાફ સફાઈ હાલી રહી છે અત્યારે. તો મિત્રો હવે હે ને બીજા મંદિરે જઈએ છે, તેના ઉપર છે ને તે ખોડલમાના મંદિરે ત્યાં. તો ચાલો જઈએ. તો ત્યાં હે ને આપણે ચંપલ રાખી દીધા છે મંદિરે. થોડુંક આધું થાય, ઓલું બીજું મંદિર છે ને એ આવેલું છે ને એ, તો ચંપલ વગેરે આપણે જઈએ છીએ બીજા મંદિરે. બધાય પપ્પા આવે છે ધીરે ધીરે કરતા અને આપણે જઈએ છીએ બીજા મંદિરે. બહુ વાંધો આવે મિત્રો ચંપલ વિના તો, ગરમી શ્વાસ અને રોકવા માંડે આવે. અને મસ્તીનો જો તો ખરો મિત્રો આવે આવું.
બસ હવે ખબર નથી પછી કેવી રીતના જવું છે. અમે હે ને, હું તો પહેલી વખત આવ્યો હું અહીંયા. પપ્પા અને મમ્મી, હું જાણે નાનો હતો ને ત્યારે શરૂઆતમાં આવ્યો હતો. હવે પહેલે હાવ નાનો હતો ને ત્યારે, હવે તો પછી ચડ્યો જ નતો ઉપર. અત્યારે જાય છે મિત્રો. અને મિત્રો આપણે ભોગી ગયા છે બીજા મંદિરે, ઉપર હતું ને ત્યાં. તો હજી ત્યાં હજી અંદર જઈએ, પછી પપ્પા ને મમ્મીને બધા આવે. બેન અહીંયા છે, હું ને મારી બેન આગળ છીએ. ફાઇનલી ભોગી ગયા છે. જો કંઈ ના ભોગી ગયા ને મમ્મીને બેન છે ને હજી આવે છે. જો વાહે રહી ગયા હતા, એ ધીમે ધીમે આવે એટલે અહીંયાથી જ છે. તો દર્શન કરી લીધા, આવ્યા હતા ને એ જ રસ્તે જઈએ છીએ પાછા નીચે. તો ઓલા થાપારી Khodiyar મંદિર છે ને ત્યાં મળીએ ડાયરેક્ટ. જો આ છે ને દોરી લગાડવામાં આવી છે. જો આ દોરી છે ને એ ચડવા સાથે શું કહે ખેંચવામાં આવી હતી, કારણ કે ઉપરથી જેટલું ડુંગરનું પાણી આવે ને કોઈને વહેતું ન જાય ને કે માણસને, એટલે દોરી રાખવામાં આવી હતી. જો લોખંડ છે લગભગ, હા ના લોખંડ જેવું છે, વાંસ જેવું, તે રાખી છે આખી દોરી એવી. સારું કામ કર્યું આવું. મિત્રો હવે જો અહીંયા પાણી છે ને ત્યાં ઝીણી ઝીણી માછલીઓ છે, હાવ ઝીણી ઝીણી દેખાય ને તમને મિત્રો. જો જ્યાં જ્યાં પાણી છે ત્યાં ઝીણી ઝીણી માછલીઓ છે.
તો ફાઇનલ મિત્રો માતાજીનું દર્શન કરીને નીચે આવતા રહ્યા હતા, જ્યાં આપણે રિક્ષા રાખી હતી ને ત્યાં. તો હવે હે ને માત્ર એક વાગી રહ્યો છે, તો ફટાફટ આપણે જમી લઈએ. તો મિત્રો ખાવાનું કાઢી નાખ્યું છે, તો ફટાફટ ખાઈ લઈએ ને પછી આજ મિની vlogમાં નહીં પણ મોટા vlogની અંદર મળીએ મિત્રો. અડધી કલાક બેઠા પછી રિક્ષા કાઢીને નીકળી ગયા છે જામોદના ભોયરે જવા માટે, કારણ કે મિત્રો બે ત્રણ દિવસથી હમણાં જવાનો ટાઈમ જ નહોતો મળ્યો ને એટલે. તો ચાલો જામોદના ભોયરે જઈએ.
તો ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા છે જામોદના ભોયરે. તો ચાલો અંદર દર્શન કરવા માટે જઈએ. આવીને સીધા રામેશ્વર બાપુના દર્શન કર્યા, પછી આપણા શ્રી કૃષ્ણ ભગવાનના કર્યા દર્શન.
તો મિત્રો, આપણે આવી ગયા છે કાર્યાલયની અંદર. પવન ખાવા માટે ગરમી એકદમ પડે છે મિત્રો, અને સીસીટીવી કેમેરા પણ ચાલુ છે ઉપલબ્ધ, તમે જોઈ શકો છો. તો ત્યાંથી સીધા આપણે આવી ગયા જામોદના ભોયરે મિત્રો, અહીંયા આંટો મારવાને બાપુના દર્શન કરવા માટે. બસ બેઠા શાંતિ જો પંખા નીચે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ભૂગી ગયા છીએ ઘરે ફાઇનલી. અને ઓફરોડિંગ રોડ એટલો મસ્તીનો હતો, તમે વાત જ ન પૂછો. હાલવામાં એટલી મજા આવી અને રિક્ષામાં એટલી મજા આવી, અને માતાજીનું દર્શન પણ અદ્ભુત થઈ ગયા અને શાંતિથી થઈ ગયા છે. અને મિત્રો, ફાઇનલ ઘરે પહોંચી ગયા છે. અને બીજી વાત એ કે મિત્રો, આપણે હમણાં બે ત્રણ દિવસ પછી બરડા ડુંગરની પરિક્રમા થવાની છે. મને ખૂબ જ આનંદ થયો છે. હમણાં કેટલા વર્ષથી પરિક્રમા થાય છે, મને અને કેટલા પાંચ છ વર્ષથી ખબર હતી, ત્યારે મને ખબર પડી કે ભાઈ બરડા ડુંગરની પરિક્રમા થાય છે. પહેલાં બહુ ખબર નથી કે થાય એવી. તો આ વર્ષે હું જવાનો છું. એમાં અંદર સૌથી વધારે માણસો હશે. ક્યાંથી શરૂઆત થવાની, ક્યાંથી અંત થવાની છે તે તમને હે જરીક પાછળ બાજુમાં તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. અને જવામાં તો હું એકલો હોઈશ, કારણ કે મિત્રો પપ્પાનું આ ફેરે કંઈ નક્કી નથી, કારણ કે ચાર દિવસની રજા ન રાખી શકે પપ્પા, કારણ કે આ રજા રાખી દીધી હોય એટલે ન રાખી શકે ને ચાર દિવસની, એટલે એ નહીં આવે. એનું કંઈ જોઈએ હશે તો આવી જશે પપ્પા. તો ફાઇનલ બરડા ડુંગરની પરિક્રમા થવાની છે ચાર દિવસની અંદર. તમને દેખાતું હોય તો જોઈ લેજો, એમાં ક્લિયર ન દેખાતું હોય તો મારા ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં જોઈ લેજો. તો હવે આજના દિવસ માટે આટલું રાખીએ, મળીએ કાલે. અને બરડા ડુંગરના પરિક્રમાનો vlog આવશે જરૂર. તો મળીએ બરડા ડુંગરની પરિક્રમા vlog વિડીયોમાં. તો બાય બાય, જય દ્વારકાધીશ અને જય ગોપાલ.
Thank you for watching.